ડભોઇ વડોદરા રોડ ઉપર એમજીવીસીએલની બેદરકારી સામે આવી રસ્તા વચ્ચે ઊભા કરેલા વીજ થાંભલામાં રિક્ષાનો થયો અકસ્માત. પલાસવાડા પાસે બન્યો બનાવ. અકસ્માતમાં બે લોકોને થઈ ગંભીર ઈજાઓ. અકસ્માતને પગલે 3 કિલોમીટર લાંબા ટ્રાફિક જામના સર્જાયા દ્રશ્યો. છુછાપુરા ખાતે મેળામાંથી છૂટક વેપાર કરી સામાન ભરી જતા દરમિયાન બનાવ બનવા પામ્યો હતો. એમજીવીસીએલનો જીવતો વાયર મુખ્ય રસ્તા ઉપર પડતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. સૂત્રોમાંથી જાણવા મળતી વિગતો અનુસાર ગત રોજ સંખેડા તાલુકાના છુછાપુરા ગામે દરગાહ શરીફનો મેળો ભરાયો હતો. આ મેળામાંથી છૂટક નાનો વેપાર કરી સામાન ભરી ઓટો રિક્ષા લઈ રિક્ષા ચાલક શેખ અબ્દુલભાઈ સમજભાઈ, રહેવાસી વડોદરા, ઉડાના મકાનમાં પ્રતાપનગર જઈ રહ્યા હતા. દરમિયાન ડભોઈ તાલુકાના પલાસવાડા ગામ પાસે રસ્તા વચ્ચે ઊભા કરેલા વીજ થાંભલા સાથે ઓટો રિક્ષા અકસ્માત થતાં બે લોકોને ગંભીર ઈજાઓ થવા પામી હતી. જ્યારે કે એમજીવીસીએલ વિભાગની બેદરકારીને કારણે પસાર થતી વીજ લાઇનમાંથી જીવતો વાયર તૂટીને મુખ્ય રસ્તા ઉપર પડતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો અને 3 કિલોમીટર સુધીના ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જ્યારે કે પોલીસને અંગેની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતા. Reporter Fazal Razak Khatri, GPK news.